નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણ બાળકોની કોકલિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે. કોકલિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરવા માટે આશરે 9 લાખ જેટલો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલ દ્વારા વિના મૂલ્યે ત્રણેય બાળકોની સર્જરી કરી તેઓને નવું જીવન આપવામાં આવ્યું છે.
કોકલિયર ઇમ્પ્લાન્ટ એક વિશિષ્ટ પ્રકારની સર્જરી છે, જે બાળકોને જન્મજાત સાંભળવામાં તકલીફ હોય કે અન્ય કોઈ કારણોસર તેઓ પોતાની સાંભળવાની કે બોલવાની ક્ષમતા ગુમાવી ચૂક્યા હોય તેવા બાળકો માટે કોકલિયર ઇમ્પ્લાન્ટની સર્જરી વરદાનરૂપ સાબિત થઈ છે. ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણ બાળકોની કોકલિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના ENT department દ્વારા ત્રણ બાળકોની કોકલિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરી તેઓને નવું જીવન આપવામાં આવ્યું છે. કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી માટે આશરે 8થી 9 લાખ જેટલો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે કરવામાં આવ્યો છે. ત્રણેય બાળકો પૈકી બે બાળકોની સાંભળવાની ક્ષમતામાં સુધાર જોવા મળ્યો છે, તો અન્ય એક બાળકની ટ્રીટમેન્ટ ચાલુ છે. નવી સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ તબીબી અધિક્ષકે જણાવ્યું કે આવા બાળકોમાં પ્રથમ તો તબીબો દ્વારા તેમના તમામ પ્રકારના નિરીક્ષણ અને પરીક્ષણ કરવામાં આવે છે, જેથી બાળકમાં સાંભળવાની કેટલી ક્ષમતા છે તે ચકાસણી કરી શકાય. બાદમાં જરૂરી ટેસ્ટ કર્યા બાદ કોકલિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરવામાં આવે છે અને સર્જરી બાદ પણ બાળકને સાંભળવા અને બોલવાની તાલીમ આપી યોગ્ય ચકાસણી કરવામાં આવે છે, જેથી બાળક અન્ય લોકોની જેમ નોર્મલ જીવન શરૂ કરી શકે.
આપકા નામ?
નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ, મજુરા ગેટ, સુરત. આ સાથે આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીના કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામને અંતર્ગત હમણાં જ અમારા ENT department દ્વારા ત્રણ બાળકોની સફળ સર્જરી કરવામાં આવી છે. કોકલિયર ઇમ્પ્લાન્ટ એવા બાળકોમાં મૂકવામાં આવે છે જે બાળકો જન્મજાત સાંભળવામાં ક્ષતિ ધરાવતા હોય અથવા તો કોઈ પણ કારણસર એ બાળકોની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા હોય. આવા બાળકો જ્યારે અમારી પાસે આવે છે ત્યારે અમે એ બાળકોનું સંપૂર્ણપણે એનું નિરીક્ષણ કરીએ છીએ, એના પરીક્ષણ પણ કરવામાં આવે છે. એ પરીક્ષણની અંદર વિવિધ પ્રકારના ટેસ્ટ કરવામાં આવે છે, જેને લઈને એ બાળકની શ્રવણ શક્તિની ક્ષમતા અમને ખબર પડે અને સરકારશ્રીની જે કોકલિયર ઇમ્પ્લાન્ટ ની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે એ બાળક જો એમાં ફિટ બેસતું હોય તો અમારી એક કમ્બાઇન્ડ ટીમ તૈયાર થાય છે. એ કમ્બાઇન્ડ ટીમમાં પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ, ENT department અને એની સાથે એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટ અને રિહેબિલિટેશન ના જે અમારા એક્સપર્ટ્સ છે અને અમારી ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન ટીમ, એ બધા એક ટીમ બનાવીને કાર્યરત હોય છે. સૌથી પહેલાં એ બાળકને સર્જરી માટે અમે લોકો ફિટ કરીએ છીએ, જેમાં પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટનો સિંહ ફાળો હોય છે. ત્યારબાદ એ બાળક ઈએનટી ડિપાર્ટમેન્ટ પાસે જઈ અને એનું કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે. આપ સૌને ખબર જ હશે કે કોકલિયર ઇમ્પ્લાન્ટ એક વિશિષ્ટ પ્રકારની સર્જરી છે અને જેની કિંમત અત્યારે, ઇમ્પ્લાન્ટની જ કિંમત અત્યારે લગભગ 7એક લાખ રૂપિયા જેવી થાય છે અને એની સાથે વધારાના ખર્ચા સાથે લગભગ 8થી 9 લાખના ખર્ચાની આ સર્જરી કે જેના પછી બાળકમાં સાંભળતા શીખે છે, એ અહીંયા સિવિલમાં ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે સરકારશ્રીના આ કાર્યક્રમ હેઠળ. આ બાળકની surgery ENT department anaesthesia department સાથે મળીને કરે છે અને એ પછી એ બાળકને જ્યારે ડિસ્ચાર્જ કરવામાં આવે છે, એ પછી અમારી જવાબદારી વધારે શરૂ થાય છે, કારણ કે જે બાળક જન્મથી સાંભળતું નથી, બોલતું નથી, એનું રિહેબિલિટેશન ફેઝ શરૂ થાય છે અને જે રિહેબિલિટેશન ફેઝમાં એને સાંભળતા થયા પછી એની સ્પીચ થેરાપી અને એની આગળની જે પણ કંઈ મદદની જરૂર છે, એને માટે અમારા એક્સપર્ટ્સ અને અમારી ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શનની ટીમ એમાં અગત્યનો ભાગ ભજવી અને એ બાળક નોર્મલ લાઈફ જીવતું થાય એ રીતના તમામ પ્રયત્નો કરવામાં આવે છે.
आपका नाम?
मेरा नाम प्राची रॉय है। मैं ईएनटी डिपार्टमेंट में एसआर से की तरह जॉब कर रही हूँ। करंटली हमने 3 बच्चों का CI surgery, cochlear implant surgery किया है, जो सक्सेसफुली हुआ है। अभी के लिए उसमें से 2 बच्चे रिहेबिलिटेशन में चालू हो गया है, उनका इम्प्लांट चालू हो गया है, वो सुन रहे हैं। दूसरा बच्चे का अभी थोड़े कुछ समय में चालू कर देंगे। इन बच्चों को कम से कम 50 से 60 सीटिंग लगता है स्पीच थेरेपिस्ट के पास उनको बोलना सिखाने के लिए। सब बच्चों का बहुत अच्छी तरह से कॉकलियर इम्प्लांट हुआ है। इसमें हमारे ENT department के जो HOD है जमीन सर कॉन्ट्रैक्टर और एसोसिएट प्रोफेसर राहुल सर पटेल और उनके साथ हमारा सब रेसिडेंट्स का टीम, AP का team, along with pedia department and anesthesia department, सबके साथ मिलके ये बहुत अच्छा प्रोग्राम हुआ।
नहीं, बाहर जाते तो कितना खर्चा है?
कम से कम the implant itself cost like around 5 to 7 lakhs और उसके साथ सर्जरी का कॉस्ट, एनेस्थीसिया का cost and the stay cost वो लंबा रहता है, उसका फ्री होता है।
सिविल हॉस्पिटल फ्री में?
Yes, completely.
कितने घंटे लगे?
सर्जरी कम से कम 2 से 3 घंटे का रहता है।
आपका नाम?
मेरा नाम योगेश जगदाले।
कहाँ पे रहने का है?
मैं कामरेज ननसाड़ गांव में रहता हूँ।
सिविल कब आए?
सिविल को मेरे को हो गया 6-7 महीने से मैं आ रहा था, उसका सब रिपोर्ट चल रहा था।
अभी 16 तारीख को उसका ऑपरेशन हुआ कोकलियर इम्प्लांट का।
किसका ऑपरेशन हुआ? बच्चे का नाम क्या है?
वो बच्चे का नाम है सारांशी जगदाले।
कितने साल की उम्र है?
2 साल 5 महीना है।
क्या, कौन सा ऑपरेशन है?
कोकलियर इम्प्लांट का ऑपरेशन किया है उसका। अभी उसका स्विच ऑन करने के बाद थोड़ा थोड़ा सुन सुन रही है वो। थोड़ा थोड़ा सुन रही है।
कैसा लग रहा है? कैसा
अभी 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 अच्छा आनंद हो रहा है कि थोड़ा सुन रही है तो थोड़ा अच्छा फील हो रहा है।
इसके लिए कहाँ कहाँ गए थे आप?
मैं इसके लिए मैंने कामरेज में भी दिखाया था, फिर उसके बाद वराछा में भी दिखाया, फिर मैंने प्राइवेट में उसका बेरा टेस्ट का रिपोर्ट करवाया था। उन्होंने बोला था कि तुमको अभी इसका कोकलियर इम्प्लांट करना पड़ेगा, उसके लिए तुमको 8 से 10 लाख का खर्चा है।
अभी जो सिविल हॉस्पिटल में हुआ है तो क्या हुआ, कितने?
सिविल हॉस्पिटल में मुझे 1 रुपये भी खर्चा नहीं लगा। गवर्नमेंट की तरफ से फ्री में हुआ है।